સોલા પોલીસે પાંચસો રૂપિયાની બસો સુડતાલીસ નકલી નોટો સાથે કરવા આવ્યા હતા ત્યારે આરોપીઓ ખરીદી કરે તે પહેલા જ સોલા પોલીસે દીપક જાટવ ઉમેશ જાટવ વિકાસ જાટવ ધર્મેન્દ્ર જાટવ અને ઋષિકેશ જાટવ નામના છ આરોપીઓની ધરપકડ કરી છે ખોખરા પોલીસના હાથમાંથી ફરાર થઈ ગયેલા આરોપી આસિફ પટેલને અમદાવાદ ક્રાઈમ ઝડપી પાડ્યો છે જેમાં જુદા જુદા કેસોમાં સંડોવાયેલ આસિફ અને શેખને ખોખરા પોલીસે ટ્રાન્સફર વોરંટથી કસ્ટડીમાં લીધો હતો અને તપાસ માટે ખોખરા પોલીસની ટીમ તેને લઈને કાલુપુર સર્જનન માર્કેટ ગઈ હતી ત્યારે આરોપી સબ ઇન્સ્પેક્ટર વિસી પરમારને છાતીમાં કોણી મારીને ફરાર થઈ ગયો હતો ત્યારે

બંને મહિલાઓ રસ્તા પર ફૂટ દૂર ગઈ અકસ્માત અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી ત્યારે પોલીસે અકસ્માત સર્જી ફરાર થયેલા થારના ચાલક ઋષિ શાહ નામના આરોપીને અટકાયતમાં લઈને આગળની તજવીજ હાથ ધરી છે